હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જશો. તો આજે પણ વ્લોગ ચાલુ કરી દીધો છે રોજની જેમ. આજે ત્રણ દિવસથી લાગત વ્લોગ નાખું છું અને આજે ત્રીજો દિવસ છે ને આજે રોપવાનું છે આપણે થોડુંક શાકભાજી કે બકાલું કે જે કહેવાય તે. તો દોસ્તો, આ જો આ વાટકીમાં છે ચોળી, આ છે વાલોળ, આ છે તુવેરના દાણા, આ છે તુરિયા અને આ છે દૂધી અને આ છે વાલ, વાલ જેવું કંઈક છે, અને આ છે ગુવાર. તો આટલી વસ્તુ આપણે રોપવાની છે ગમે ત્યાં ગમે ત્યાં. તો ચાલો રોપવાની શરૂઆત કરી દઈએ અને તમે વ્લોગ જોતા રહેજો. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો અને એક કોમેન્ટ કરી દેજો. તો ચાલો કામની શરૂઆત કરીએ. તો દોસ્તો, અહીંયા રોપવાનું છે અને અહીંયા રોપવાની છે આપણે ચોળી. શરૂઆત ચોળીથી કરવાની છે. તો ચાલો, ગણેશાય નમઃ. બબે ચાર ચાર દાણા નાખું છું, જેટલા ઉગે એટલા, કારણ કે એક એક નાખ્યું ને એક એક નાખીશ ને તો ઉગવામાં થોડુંક કેવરાશે, કારણ કે જમીન અહીંયા છે જ નહીં, નકરો ડસ્ટ છે, એટલે લગભગ તો થશે નહીં, પણ જે થાય એમ કરીને આ મારે વીડિયો બની જાય ને બધું એમ કરીને, બાકી અહીં કંઈ થતું નથી, ડસ્ટ એટલી ઉડે છે ને એટલે. તો દોસ્તો, રોપાઈ ગઈ છે ચોળી, આટલી બધી છે, એ આપણે બીજે કંઈક રોપી દઈએ. તો દોસ્તો, અહીંયા તો ખાડા ખાણી દીધા છે ને આ રોપવાની છે તુવેર ને એવું. તો ચાલો તુવેર લઈ લઉં અહીંયાથી મૂઠ ભરીને. તો ચાલો, હા, તુવેરને પણ એમ જ કરવાનું છે, બબે તો તને નાખી દેવાની, કારણ કે ખિસકોલા એમ કાઢી ખાઈ જાય, નક્કી ના કહેવાય. આમ બબે ચાર નાખી દેવાના હોય, બિયારણ ખૂટે એમ નથી. હજી અહીંયા ગલગોટા ઉગશે, હજારી ગલ એ રોપવા પડશે, પણ હજી ઉગ્યા નથી. વરસાદ પડ્યો છે ને એટલે હવે ઉગશે.
તો દોસ્તો, થોડાક બીજ રોપી દીધા છે તુવેરના ને હવે રોપવાના છે આપણે ગુવાર. વાટકીમાં લઈ લીધો છે અને ચાં પણ કરી દીધા છે બે ચાર. વધારે જમીન નથી ને એકચ્યુઅલી પાછી અહીંયા. એ અંજુ રેવા દે બેટા. તો આવી રીતે રોપવાના છે ગુવાર. થોડું ઢોલ નાખી રેવા દે. તો દોસ્તો, લોકેશન ચેન્જ થઈ ગયું છે અને અહીંયા રોપવાના છે તુરિયા ને દૂધી. તો ચાલો ખાડા ખાણી દઉં ને પછી રોપી દઈએ આપણે. જોઈ શકો છો દોસ્તો, કેવો કાંકરો છે. જો બહાર. તો દોસ્તો, દૂધી અને તુરિયા રોપાઈ ગયા છે. અહીંયા જો એક બે નાખ્યા છે, કારણ કે અહીંયા કંકોડા બી થાય છે વહેલા. એ આજે નથી બતાવો, કારણ કે કાલે આખો વીડિયો બની ગયો છે કંકોડાનો વહેલાનો. તો ચાલો જોતા રહેજો, હવે શું કરીએ એ પણ જોતા રહેજો. તો દોસ્તો, પાછું લોકેશન ચેન્જ છે, ઓર્ડર આપી એમ જવું પડે છે, કારણ કે આપણે રહ્યા મજૂર માણસ, જ્યાં ઓર્ડર આપી ત્યાં ખાડા ખાણી દેવાના, રોપાડે તો રોપી દેવાના. તો દોસ્તો, અહીંયા જો ખાડા પણ થઈ ગયા ને તુવેર પણ રોપી દીધી છે. જો ને અહીંયા જો ખાડા મેં કર્યા છે, અહીંયા રોપવાના છે વાલોળ અને ડુંગરા ઉપર ચડશે. ચડે તો ઠીક છે, નહીં તો કાંઈ નહીં. ચાલો તો રોપી દઈએ. ના ના ઉલન કર્યું ને એવી રીતે તતાન ચચાર નાખી દેવાના હોય.
વાલળ તો જો કે ઉગી જ જાય, બીજું બધા કેવરાવે પણ વાલળ તો ઉગી જ જાય. દોસ્તો, વાલળ પણ રોપી દીધું છે જો. ચાલો, હવે શું રોપવાનું છે ખબર નહીં, શેઠ લોકોને ખબર, શેઠ હુકમ આપે પછી આપણે કરી.